અમે અ, અમારા શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા અ, આપણી દિવાળી સૌની દિવાળી એ અંતર્ગત એક અમે અ, મીઠાઈ વિતરણનો અહીંયા કાર્યક્રમ અ, આયોજન કર્યું હતું. એમાં અ, જે આપણા મહાનગરપાલિકાના સફાઈ કામદારો, પછી જે અ, કોમ્પ્લેક્સ સોસાયટીના ગાર્ડ્સ હોય એમને અને અ, ઝૂંપડપટ્ટીમાં જે જરૂરિયાતમંદો ખરા એમના માટે અમે એક હજાર કિલો મીઠાઈ અને એક હજાર કિલો ફરસાણનું વિતરણનું અ, આયોજન કરેલું છે. આ ઉપરાંત અમે અમારા ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, પછી ગૌરી વ્રતની જે બાળાઓ ખરી એમના માટે અમે અ, નાસ્તો, ગરબા, અ, આઈસ્ક્રીમનું વિતરણ ને એ બધા અલગ અલગ કાર્યક્રમો બહુ કર્યા છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણહ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.